હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? બધાને જય માતાજી. આજ બ્લોગ હું ઉતારું છું. આ આયુષની મમ્મી જો આજ તૈયાર થાય છે જો.
જય માતાજી બધાને, જય મા મોગલ. અને આજે આયુષના પપ્પા બ્લોગ બનાવવાના છે કા?
અને આયુષભાઈ જો ને વસ્તુ લેવા જવું છે ને તે વળ ખાય છે. આજ રિહાણો છે. મેં કીધું દુકાન ખોલે ને પછી તને વસ્તુ લઈ દઉં. સમજ્યા? જો આ બધા મહેમાન આવે છે.
હમણાં લઈ આવી દેવાનું છો. આયુષને જો લેવા જવું છે કા આયુષ? આયુષનો બર્થડે છે આજ.
તને કોણ મળશે? તો લાઈન મોર જ મૂક દો.
આયુષનો બર્થડે છે તો રિહાણો છે આયુષ. હમણાં લઈ આવી દેવાનું આયુષ. આયુષને મારે રોજ એટલે રોજ રિહાવાનું તો એક દે પોરો ન હોય કા ને આયુષ? આમ જોતો હમણાં લઈ આવવાનું.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે.
હે લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી ચોલા ખાય. લીમડીની આજ ડાલ ઝુલાવે, લીંબોડી છોલા ખાય. હિચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણી જાય. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે. લીલોડી લીમડી હેઠે બેની બા હિચકે છે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, ભાઈલો ઝુલાવે ડાળખી.
હે આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. મીઠડો આયો આજ બેની તારે હિચકે બેસી જાય. કોયલ ને મોરલા બોલે, બેની નો હિચકો ડોલે. કોયલ ને મોરલા બોલે, બેની નો હિચકો ડોલે.
આયુષને રાખડી બાંધે છે ને ફઈ આવ્યા આયુષના. કા આયુષ?
દીકરાની બાંધો કા બેટા? છોકરાની બાંધવી પડે. હાલો. હવે પપ્પાને ખૂટી ગયા હો, પપ્પા બટા નહીં ખૂટે છે. હાલો, તાર મમ્મી વાળો.
માર તો શું?
તારે બાંધવી છે?
ના ના.
હતી હો.
જો મારા મમ્મી રાખડી બાંધે છે, ફઈ બાંધે રાખડી.
આઈ હાથે પર આવી.
એની પાસે જાઓ પૈસે પૈસે.
પછી બાંધી લેજો પછી આમ બાંધી.
હેઠે બાઈ આમ રાખો, એક એક મિનિટ.
પછી તૈયાર થાય.
ઊભા રહી જાય એટલે આમાં ને આમાં ફોટો પાડલો વિડીયોમાં ને વિડીયોમાં.
તડક્યો.
આ જો મારા ભાણિયા જો બીમાર પડી ગયા હતી. જો ફેમિલી.
એટલે કહું છું એમ.
જો એ કેવો જોવે.
કોઈને અડાય જ નહીં આમાં.
આ ભાણિયા પપ્પા.
લે બેટા કઈ.
જો આયુષ જો મને રોવા જો.
બોટલમાં દૂધ છે બોલ. આ બે બોટલ લઈને સારું.
આયુષ જો ને ફુવા આગળ બેહી ગયો જો. આયુષ.
એકડો દોર છે ને.
હા લ્યો.
બે જાગી ગયા છો.
બે જાગે છે. જો કેવા તોલું મોલું છે. હાલો ફેમિલી, જો ધાબા ઉપરમાં આવી ગયા. હા જો શુભમ બેઠો જો અહીંયા પપ્પા. આયુષ કંઈક રમતો હશે નીચે, દેખાતો નથી, કંઈક બહાર વહી ગયો લાગે છે. જો વરસાદ આવ્યો તો અમારે મહેમાન આજ બહુ હતા અને બધા અત્યારે ગયા. મારા બેન ને એ આવ્યા હતા, પછી જેઠાણી ની આવ્યા હતા, પછી બધા ઘરે ગયા અને એમાં ઘડીક બપોર બી. સારું હાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ફરી મળવી કાલ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.